ભાવનગરથી સમાચાર, જ્યાં 22 દિવસ બાદ પણ ભાવનગર માર્કેટ યાર્ડ ચેરમેન વિહોણું છે. ભાજપે સત્તા મેળવ્યાના 22 દિવસ બાદ પણ ચેરમેનની વરણી નથી કરવામાં આવી. જ્ઞાતિવાદી સમીકરણને લઈને કોકડું ગૂંચવાયું હોવાની ચર્ચા થઈ રહી છે. ચેરમેન કોને બનાવવા તેને લઈ અને અસમંજસ છે. કોંગ્રેસમાંથી આવેલ દિગ્વિજયસિંહ ગોહિલ ચેરમેન પદની સ્પર્ધામાં છે. સંજયસિંહ ગોહિલ પણ ચેરમેન પદની રેસમાં છે. તો 22 દિવસ વીત્યા તેમ છતાં આ માર્કેટ યાર્ડ ચેરમેન વિહોણું છે. ભાજપ ખેડૂત આગેવાન નરેન્દ્રસિંહ ગોહિલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નરેન્દ્રસિંહ, આપનું સ્વાગત છે. 22 દિવસ વીતી ગયા, ભાવનગર માર્કેટ યાર્ડ હજુ પણ ચેરમેન વિહોણું, શું કારણ લાગી રહ્યું છે?
ના, એવું કઈ નથી. હાજી.
જી.
હલો.
જી, આવી રહ્યો છે આપનો અવાજ.
જી, ચૂંટણી પ્રક્રિયામાં એવું હોય છે કે ચૂંટણી પ્રક્રિયા પત્યા પછી સરકારશ્રીની અંદર ગેજેટની અંદર નામ પ્રસિદ્ધ કરવા માટે મોકલવામાં આવતા હોય છે અને કોર્પોરેશનમાંથી પણ એક, હલો?
જી.
કોર્પોરેશનમાંથી પણ એક નામ નોમિનેટ કરવાનું હોય છે. એટલે આમ કુલ મળીને બધા નામ નોમિનેટ થઈ ગયા બાદ સરકારમાં ગેજેટમાં પ્રસિદ્ધ કરવા માટે મોકલવામાં આવતા હોય છે. એટલે હવે મને એવું લાગે છે કે ટૂંક સમયની અંદર આ પ્રક્રિયા આગળ ચાલશે.
પણ નરેન્દ્રસિંહ, જ્ઞાતિવાદી સમીકરણને લઈને કોકડું ગૂંચવાયું હોવાની પણ હવે ચર્ચા થઈ રહી છે.
ના, એવું પ્રાથમિક દ્રષ્ટિએ અહીંયા કંઈ અમને એવું જોવામાં નથી આવતું, પણ જે તે ગેજેટમાંથી નામ પ્રસિદ્ધ થઈ ન આવે ત્યાં સુધી જનરલ બોર્ડ મિટિંગ બોલાવવામાં આવતી નથી હોતી.
તો હજુ કેટલો સમય લાગશે આ બધી પ્રોસેસમાં?
બસ, હવે તો ગેજેટમાંથી નામ પ્રસિદ્ધ થઈને આવી જાય એટલે એક સરકારી લીગલી પ્રોસેસ જે કંઈ હોય છે એ થવાની હોય છે. એની અંદર પાર્ટીનો કે કોઈ રોલ હું નથી માનતો કે કંઈ હોઈ શકે.
આભાર નરેન્દ્રસિંહ અમારી સાથે જોડાવા માટે.